અધ્યક્ષ અને પ્રમુખ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન સાથે કરવામાં આવી છે આજે નવરાત્રીના ત્રીજા દિવસે શ્રી હરિકલા વૃંદના હેમાબેન પંડ્યા અને વૃંદના ગરબાના તાલે દર્ભાવતી નગરનું યુવા ધન ગરબે ભૂમિમાં આદ્ય શક્તિની આરાધનામાં લીન થયા હતા તો વડોદરાના શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનના યુવક દ્વારા શિક્ષણ અને સ્વચ્છતાના થીમ ઉપર ટ્રેડિશનલ ડ્રેસ કોડ અને તેમાં પણ જુદા જુદા સુવિચાર અને સ્લોગન કુર્તા પર લખાવી ગરબાની રમઝટ બોલાવી અને નગરજનોને સ્વચ્છતા અને શિક્ષણલક્ષી જાગૃતિ લાવવા પ્રયાસો હાથ ધર્યા જેને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ બિરદાવ્યું હતું આ પ્રસંગે ગરબા આયોજકો ભાવિશભાઈ પટેલ પાલિકા પ્રમુખ બિરેન શાહ વિશાલ શાહ નરેન્દ્ર અટોદરિયા સુનિલભાઈ બેંકર સહિત તમામ આયોજક ટીમ ઉપસ્થિત રહી હતી તો ડભોઈ બાર એસોસિએશનના વકીલ મંડળના પ્રમુખ સહિત વકીલ આગેવાનો દ્વારા માતાજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી આજના ત્રીજા દિવસે આ જોઈ શકો છો કે દરબાવતી નગરમાં ગામડાઓમાં લાઈન પડી રહી છે રોહોહો બાવતી નગરી અને દે coi તાલુકાના ગામોમાંથી યુવા છેવાડે આવી પડીયા છે સાથે જ અમારું વિશેષતા છે કે ક્રિસ્ટમ ફાઉન્ડેશનના યુવા યુદ્ધો દ્વારા દરબાવતી નગરીના લોકોને મેસેજ મળે એ રીતે દરેકે પોતાના પહેરવેશની પાછળ અલગ અલગ મેસેજ મૂક્યા છે એ સ્વચ્છનાનો જે શિક્ષણને લઈ છે તો હું અભિનંદન આપું છું અને એમનામાંથી પ્રેરણા લઈને દરેક યુવતીઓ આ જ રીતના મેસેજ દર્ભાવતી નગરીના યુવાનોને આપતા રહે એને મને વેલ્થ કરીને આવે અને એને માટે એમને સ્પેશિયલ એટેન્શન કમિટી દ્વારા પણ આપવામાં આવશે આ જ જે રીતે ગરબા ગ્રાઉન્ડ ની પરિસ્થિતિ નાનું પડશે બંધ થાય એના માટે